ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર એચએફ સંકરી ગાય આવેલી છે. ભાઈની ફૂલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ટિકટોક કન્ડિશન ગાય આવેલી છે આપણી ચેનલ ઉપર વેચવા. વેતર છે ત્રીજું, બીજા વેતરમાં બાર લીટર દોયેલું છે ટકનું અને ત્રીજા વેતરમાં દસથી પાંચ દિવસ કાઢશે વિયાવામાં. આ ગાયની માલિકે કિંમત રાખેલી છે ફક્ત સિત્તેર હજાર રૂપિયા કિંમત, ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એચએફ સંકરી ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, ગામ ખીમત ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો એક નંબર ઉપર. આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાની તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પશુકન પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. તો ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બે લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.